નમસ્કાર મિત્રો, હું છું આપણો દોસ્ત Nirav Vaghela. બધાને જય માતાજી, જય માં ખોડિયાર. અને આજના નવા બ્લોગમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. આજે હૈયામાં કંઈક અલગ પ્રકારનો ઉમંગ છે, કારણ કે આજે જગત જનની જગદંબામાં ખોડિયારનો જન્મોત્સવ છે. આજે ખોડિયાર જયંતિ છે, તો બધા જ બન્યા રહેજો બ્લોગમાં. આજના બ્લોગમાં ખૂબ જ મજા આવવાની છે. જય માતાજી.
તો અત્યારે હું આવી ગયો છું અનેસ્ટાર Khodiyar mandir, જ્યાં સાક્ષાત માં ખોડિયાર બિરાજમાન છે. તમે જોઈ શકો છો કે અહીંયા પાછળ વાવ છે. અત્યારે પબ્લિક ત્યાં ના જાય એટલા માટે વાવને બંધ કરી દેવામાં આવી છે, પણ અહીંયા આવીને તમારું મન શાંત થઈ જાય, તમારું હૃદય પવિત્ર થઈ જાય, તમારું જીવન પવિત્ર થઈ જાય એવી શાંત અને પવિત્ર ભૂમિકા પર આવીને મને ખૂબ જ મજા આવી છે. એમાં આજે ખોડિયાર જયંતિ છે એટલે આજે મને ખૂબ જ આનંદ થયો છે. તો તમે પણ એકવાર અવશ્ય અહીંયા માં ખોડિયારના દર્શન કરવા આવજો, જ્યાં માં ખોડિયાર સાક્ષાત બિરાજમાન છે. તો તમે પણ એકવાર દર્શન કરવા આવજો. તો અત્યારે અમે અનેસ્ટાર Khodiyar mandir માતાજીના દર્શન કરીને આજે અમારા શ્રી ખોડલ સેના દ્વારા જરૂરિયાતમંદ લોકો માટે ખીચડીનો પ્રસાદ કરવામાં આવ્યો હતો, એનું વિતરણ કરીને ફાઇનલી હું અત્યારે આવી ગયો છું ઘરે. હવે રાત્રે જવાનું છે એક સાથે 4 જગ્યાએ પ્રોગ્રામ આજે હાજરી આપવા જવાનું છે, તો તમે પણ બન્યા રહેજો Vlogમાં. દરેક જગ્યાની અપડેટ્સ તમને આપતો રહીશ, તો બન્યા રહેજો Vlogમાં. તો અત્યારે હું આવી ગયો છું પુઅર ક્વાર્ટર્સની પાવન ધરતી પર માં ખોડિયારના સાનિધ્યમાં. અને આ જગ્યાથી, આ ભૂમિકાથી, અહીંના લોકોથી મને ખૂબ જ પ્રેમ છે. એનું કારણ છે, કારણ કે મારા પપ્પાના સંઘર્ષના દિવસોમાં મારા પપ્પાએ 40 વર્ષ અહીંયા વિતાવ્યા છે અને જે કંઈ સફળતા મળી છે, જે કંઈ પ્રગતિ થઈ છે એ આ જગ્યાથી થઈ છે, અહીંના લોકોથી થઈ છે, અહીંના સાથ સહકારથી થઈ છે. એટલે અહીંના મને ખૂબ જ, અહીંના લોકોથી, અહીંના જગ્યાથી, માં ખોડિયારથી ખૂબ જ પ્રેમ છે. તો બન્યા રહેજો Vlogમાં, તમને પણ દર્શન કરાવીશ.
એ ખમા તમને ખમા બાપ, કે કરે કુભા તળ કેહરીન ભુજબળ પંજાના ઘા, પણ ડેડક્યાની માથે દા કોઈ દી કરે નહીં હાવજ ખીમરા. આજે તો પોરના પલવા છૂટવા માંડ્યા છે, કારણ કે આજે આપણી માનો જન્મ દિવસ છે. અને આ દુનિયામાં, આ જગતની અંદર કયો દીકરો એવો હોય કે જેને માના જન્મ દિવસનો ઉમંગ ન હોય? કે સોહે લાખણે લોબડ યાડ ત્રિશુળ ખબર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોટી યાર મારણી ધારણી દડો મગર સવારી વાડી બાવન જગત જાણું ગંગા અવતાર. તો અત્યારે હું બે જગ્યાએ હાજરી આપીને ફાઇનલી આવી ગયો છું પાલડી. અને આજે ખોડિયાર જયંતિના દિવસે બહુ જ બધી જગ્યાએ પ્રોગ્રામ હતા અને બધા મિત્રોને હું હા પાડી દીધી હતી કે હું પ્રોગ્રામમાં આવીશ, ભલે 10 મિનિટ માટે આવીશ પણ આવીશ. એટલે આજે ભાગદોડ થોડી વધી ગઈ હતી. એટલે વિજયભાઈ પુરબિયાના ત્યાં અને મારા પરમ સ્નેહી મિત્ર મારો જીગરજાન એવા જીગરભાઈ ભાટિયાના ત્યાં અને અમારા ખાસ મિત્ર એવા ધવલભાઈ મકવાણાના ત્યાં હાજરી આપીને હવે હું જઈ રહ્યો છું પુઅર ક્વાર્ટર્સ, કે જ્યાં આજે ડાક નંબરનો બહુ જ સરસ મજાનો પ્રોગ્રામ છે. તો બન્યા રહેજો Vlogમાં.
છે એનાથી બીજું મોટું કોઈ મારી માટે ના હોય, કારણ કે જે કાંઈ સફળતા મળી હોય કે જે કાંઈ હોય એની શરૂઆત અહીંયાથી થઈ છે. એટલે બે હાથ ઊંચા કરીને એકવાર ચકાચક જયકારા સાથે જગદંબાને યાદ કરીએ ત્યારે બોલ્યું શ્રી Khodiyar માત કી જય, હોનબાઈ માત કી જય, મોગલ માત કી જય, મામા દેવની જય. ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. એવી જગત જનની જગદંબા આ એક ખોડિયારના સાનિધ્યમાં. અને હું બાપુ કાયમની માટે બોલું છું કે હું જે કાંઈ છું, જે કાંઈ બોલું છું કે જે કાંઈ આ દુનિયા એમાં જમાવટ છે એ ફક્ત ને ફક્ત આ ખોડિયારની કૃપાથી છે. આ ખોડિયાર મારા જીવનમાંથી બાદ તો આખે આખે વાઘેલો બરબાદ, એમાં બીજી કોઈ વાત ન હોઈ શકે. અને તમને બાપુ શ્રદ્ધા હોય, તમને ભરોસો હોય, કારણ કે અંદરના ઊંડાણથી કરો જો હાકલા તો ઢીંગલા ચિથરા તણા ધૂણે તો આ તો માં છે બાપુ.
તો ફાઇનલી અત્યારે પહોંચી ગયો છું ઘરે અને રાતના વાગી ગયા છે 3. આજે આખો દિવસ બહુ જ મજા આવી છે, કારણ કે ખોડિયાર જયંતિના પાવન પર્વ ઉપર માતાજીના દર્શન કરીને, જીગરભાઈ ભાટિયાના ઘરે જઈને, વિજયભાઈ પુરવિયાના ઘરે જઈને, ધવલભાઈના પ્રોગ્રામમાં જઈને ખૂબ જ આનંદ કર્યો, ખૂબ મજા આવી. અને લાસ્ટમાં પુઅર ક્વાર્ટર્સની પાવન ધરતી પર પણ Khodiyar Maના દર્શન કરીને ખૂબ જ મજા આવી છે. તો આવા જ અવનવા Vlog જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આ Vlog કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. એની સાથે આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરું છું. જય માતાજી, જય મા ખોડિયાર.